જય માતાજી, સ્વાગત છે ફરીથી આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજ તો દુકાન આપણે વહેલા આવી ગયા હતા, જોઈ લો. અંદર અંધારું હતું, દુકાન મેં વહેલા ખોલી નાખી, ચા બા પી લીધો. કેમ કે આપણા પપ્પા જ્યારે ગાડી લઈને રણુજા, એટલે આપણે દુકાન વહેલા આવી ગયા હતા. તો આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આપણે હવે જઈએ છીએ ખેતરમાં સારનું બારું લેવા માટે. તમને પપ્પા નહીં, આમ તો પપ્પા હતા એટલે ગાડીમાં બારો લેતા હતા ત્રણ ચાર, અને આજ પપ્પા નહીં એટલે આપણે બાઇક લઈને બારો લેવા જવા માટે જવાનું છે. તો ચલો, આપણે સામનો બારો લેવા જઈએ ને. ખેતરમાં તો આવી ગયા હતા, હવે સામનો બારો લઈને જઈએ ઘેર. સામનો બારો લેવા માટે આવી ગયા, મમ્મી બોલતા હતા બધી કાઢે એટલે આપણે લઈને ઘેર જઈએ. બાઇક પડ્યું આપણું ત્યાં, ત્યાં છે મંદિર. સામનો બારો લઈને આવી ગયા, જોઈ લો. અને દુકાનમાં સામાન આપણે મંગાવ્યો તે પણ આવી ગયો છે. તો ફટાફટ એને મોડી કાઢી. મિત્રો, આપણે દુકાન એમને બેસી રહ્યા હતા તો ઘરાકી હતી નહીં, અને રોડ ઉપર એક આવે છે ડીજે, તો હું તો નવો ડીજે બતાવું. તો આપણે હવે જઈએ છીએ પેટ્રોલ લેવા માટે. મોબાઈલ અંગત લઈ જતા નહીં છે, ફોનમાં ચાર્જિંગ નહીં, તો ફટાફટ પેટ્રોલ લઈ આવીએ અને મોબાઈલને ભરાઈએ ચાર્જિંગ. તો આપણે પેટ્રોલ લઈને તો આવી ગયા અને હવે આપણે જમવાનું તૈયાર થઈ જાય છે. તો જમવાનું બનો એટલે પછી આપણે જમવા ટાઈમે ટાઈમ મળી. તો મિત્રો, વાગી ગયા છે 12 અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમવા પણ બેસી ગયા છીએ. જોઈ લો, બટાકાનું શાક, બાજરી રોટલા, છાશ. તો ચલો ફટાફટ જમી લઈએ. તો મિત્રો, આપણે બપોરનો બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આપણે બહુ કામ આવી ગયું હતું. પપ્પા હતા એટલે આપણે એકલા હતા દુકાને. ધવલભાઈ શાળા જતો રહ્યો તો આપણે એકલા હતા એટલે હવે સંપૂર્ણ બ્લોગ ચાલુ કર્યો અને ધવલ શાળામાંથી આવી ગયો છે અને હવે જાય રહ્યો જગાપુર રોમાપીરના દર્શન કરવા માટે. તે જઈને આવે એટલે આપણે દર્શન કરવા માટે જવું. જોઈ લો, હોદ્દાપુરનો આવો કોઈક માહોલ છે. અને દાદા જ્યાં ખેતરમાં ઓટો મારવા માટે અને પપ્પાને આપણે રણુજા પોકી આવે, હમણાં કોલ આવ્યો હતો એટલે. તો ચલો, આપણે પણ રામાપીરના દર્શન કરવા માટે જગાપુર જવું. ધવલ જઈને આવશે એટલે આપણે જવું. તો ધવલ આવે એટલે આપણે જઈએ. લો.
હા.
બોલો કનુભાઈ શેઠ, પડો તો માલ તો બધું જોઈ લો, 1020, 318 5. તો મિત્રો, આપણે બપોરે પેટ્રોલ લેવા આવ્યા હતા, પણ પેટ્રોલ ખતમ થઈ ગયું છે. તો અમે આપણે રામાપીર દર્શન કરવા માટે જવાનું છે, એટલે આપણે પેટ્રોલ પણ લેતા આવીએ અને દર્શન પણ કરતા આવીએ. તો ચલો ફટાફટ આપણે જઈએ હવે. તો મિત્રો, આપણે પેટ્રોલ લેવા તો નીકળી ગયા છીએ. ચલો ફટાફટ જઈને તો મંદિર જઈ મળીએ. મિત્રો, જોઈ લો, આપણે મંદિરે આવી ગયા છીએ, આરતી ચાલુ છે. તો મિત્રો, આપણે જઈને તો આવતા રહ્યા. મંદિરની અંદર આપણે નતા જતા કારણ ટ્રાફિક બહુ હતું એટલે, અને આપણે દુકાન દવા એકલો છે એટલે આપણે જવાનું છે. એટલે જોઈ લો, આરતી ચાલુ છે. આપણે મંદિરની અંદર જ્યાં હતા સારું કોઈ રોમાપીર આપણે આવતી બીજી ફરીથી આવશું, પાછા વહેલા આવશું થોડા, અને તમારે અંદરથી પણ દર્શન કરાવશું. જોઈ લો, આરતી ચાલુ છે. અને આપણે જઈએ હવે પેટ્રોલ લેવા માટે, અને પછી જવું ઘેર આપણે. મિત્રો, આપણે અહીંથી આવી ગયા હતા વડનગર મંચુરિયન ખાવા માટે, તો ફટાફટ મંચુરિયન ખાઈ લઈએ, પછી જઈએ ઘેર. તો મિત્રો, આપણે મંચુરિયનનો ઓર્ડર આપી દીધો હતો, મંચુરિયન બને એટલે આપણે ફટાફટ ખાઈ લઈએ. મિત્રો, આપણે મંચુરિયન આવી ગયું છે, ફટાફટ ખાઈ લઈએ. તો મિત્રો, આપણે મંચુરિયન ખાઈને હેડ્યા છીએ ઘર બાજુ, તો પેટ્રોલ લઈને આપણે જશું ઘેર. તો ઘેર જઈને તો મળીએ. તો મિત્રો, આપણે વડનગર જઈને તો ઘરે આવી ગયા અને ધવલ જો ઘરે જમવા માટે, અને આપણા આજ જશું ખોડિયારમાં, આજ બીજું નોરતું છે એટલા માટે. જો જશું તો તમારે ફાઇનલ બતાવશું. તો ચલો હવે આપણા હાલ તો બેસી જઈએ દુકાન ખાલી ખમતો કોઈ ગ્રાહક છે નહીં, અને ધવલ જો ઘેર જમવા માટે. તો ચલો થોડી વાર તમને મળીએ આપણે. તો મિત્રો, ઘરેથી જમીન તો આવતા રહેતા, આપણને તો ભૂખ નથી એટલે આપણે જમવા જ્યાં નહીં. ધવલ જમીન આવતો રહીશું, જોઈ લો. અને આજ આપણે ઘરે ઊંઘવા જવાનું નહીં, આજ આપણો એકણ જ ઊંઘવાનું છે દુકાન. જોઈ લો, આપણો મોસમ પણ પથરાઈ ગયો છે. શેમ કે પપ્પા જેલા છે રણુજા. તો તમને આજ મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને મળશું કાલ નવા બ્લોગ સાથે, ત્યાર સુધી જય માતાજી.
સબસ્ક્રાઇબ કરજો.
મિત્રો, જો આપણે પંચરનો સામાન આવી ગયો.
અને બિલ 1020, તો આપણે આપી દઈએ ફટાફટ બિલ. લો, બોલો કનુભાઈ શેઠ, પડો તો માલ તો બધો જોઈ લો 1020. તો મિત્રો, આપણે બપોરે પેટ્રોલ લેવા હતા પણ પેટ્રોલ ખતમ થઈ ગયું છે. આમાં આપણે રામાપીર માટે જવાનું છે એટલે આપણે પેટ્રોલ પણ લેતા આવીએ અને દર્શન પણ કરતા આવીએ. તો ચલો ફટાફટ આપણે જઈએ હવે. તો મિત્રો, આપણે પેટ્રોલ લેવા તો નીકળી ગયા છીએ. ચલો ફટાફટ જઈએ તો મંદિર થઈ મળે. મિત્રો, જોઈ લો, આપણે મંદિરે આવી ગયા છીએ, આરતી ચાલુ છે. તો મિત્રો, આપણે જઈને તો આવતા રહ્યા મંદિરની અંદર આપણે નતા જઈ શકતા, ટ્રાફિક બહુ હતું એટલે. અને આપણે દુકાન દવા એકલો છે એટલે આપણે જવાનું છે એટલે જોઈ લો આરતી ચાલુ છે. આપણે મંદિરની અંદર જ્યાં હતા સારું કોઈ રોમાપીર આપણે આવતી બીજી ફરીથી આવશું, પાછા વહેલા આવશું થોડા અને તમારે અંદરથી પણ દર્શન કરાવશું. જોઈ લો આરતી ચાલુ છે. અને આપણે જઈએ હવે પેટ્રોલ લેવા માટે અને પછી જવું ઘેર આપણે. મિત્રો, આપણે અહીંથી આવી ગયા હતા વડનગર મંચુરિયન ખાવા માટે, તો ફટાફટ મંચુરિયન ખાઈ લઈએ પછી જઈએ ઘેર. તો મિત્રો, આપણે મંચુરિયનનો ઓર્ડર આપી દીધો હતો, મંચુરિયન બને એટલે આપણે ફટાફટ ખાઈ લઈએ. મિત્રો, આપણે મંચુરિયન આવી ગયું, તો ફટાફટ ખાઈ લઈએ. તો મિત્રો, આપણે મંચુરિયન ખાઈને હેડા છીએ ઘર બાજુ, તો પેટ્રોલ લઈને આપણે જશું ઘેર. તો ઘેર જઈને તો મળીએ. તો મિત્રો, આપણે વડનગર જઈને તો ઘરે આવી ગયા, દવા જો ઘરે જમવા માટે. અને આપણા જશું ખોડિયારમાં, આજ બીજું નહોતું છે એટલા માટે. જો જશું તો તમારે ફાઇનલ બતાવશું. તો ચલો હવે આપણા હાલ તો બેસી છે દુકાન ખાલી ખમ તો કોઈ ગ્રાહક છે નહીં. અને દવા જો ઘેર જમવા માટે. તો ચલો થોડી વાર તમને મળીએ આપણે. તો મિત્રો, ઘરેથી જમીન આવતા હતા, આપણને ભૂખ નથી એટલે આપણે જમવા જ્યાં નહીં. ધવલ જમીન આવતો રહીશું, જોઈ લો. અને આજ આપણે ઘરે ઊંઘવા જવાનું નહીં, આજ આપણો એકણ જ ઊંઘવાનું છે દુકાન.
જોઈ લો, આપણે મોસમ પણ પથરાઈ ગયો છે. શંકર પપ્પા જેલા છે રણુજા. તો તમને આજ મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને મળશે કાલ નવા બ્લોગ સાથે, ત્યાર સુધી જય માતાજી.
સબસ્ક્રાઇબ કરજો.